ક્યારેય તમે વિચાર્યું છે કે તમે કોઈ જગ્યાએ મજા અને મસ્તી કરવા ગયા હોય અને થોડી જ પળમાં પરિસ્થિતિ બદલાઈ જાય અને તમારી મજા છે એ એક સજામાં ફેરવાઈ જાય? આવું જ કંઈક હમણાં રાજકોટમાં બન્યું છે. વિગતે વાત કરીએ તો રાજકોટમાં અટલ સરોવર પર એક મેળો યોજાયો હતો, જેમાં મોટા મોટા ચકડોળો પણ હતા. ત્યાં એક પરિવાર ચકડોળમાં બેઠો હતો અને ચકડોળમાં બેસી અને એ મજા માણી રહ્યો હતો, પણ થોડીક ક્ષણોમાં ચકડોળ થંભી ગયું. પરિવારને એવું લાગ્યું કે ચકડોળ છે એ કોઈ ખામી કે કોઈ કારણસર ઊભું રાખ્યું છે અથવા જે બીજા અન્ય કોઈ મુસાફરો છે કે જે પણ રાઈડ લેવા આવ્યા છે એ લોકોને બેસાડી રહ્યું છે. પણ બેની પાંચ મિનિટ થઈ, પાંચની દસ અને જોત જોતામાં સમય વીતવા લાગ્યો અને લગભગ ચાલીસ મિનિટ સુધી એ પરિવાર ત્યાં હવામાં ફસાયેલો રહ્યો. હવે પરિવાર મૂંઝાયો કે અમારે કરવું શું? પછી એમણે પોતાના મિત્રોને ફોન કરવાનું કહ્યું, પરંતુ સિચ્યુએશન એવી હતી કે તે પોતાના મિત્રોને લાઈવ લોકેશન પણ ના મોકલી શકતા હતા, કારણ કે એ ન જમીન ઉપર હતા ન આકાશમાં, અધવચ્ચે લગભગ સો ફૂટે અટકાયેલા હતા. ત્યારબાદ શું થયું આવો જાણીએ આગળ વિસ્તારથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત મનોરંજન રાઇડ્સમાં સહેલાણીઓ જીવ જોખમમાં મૂક્યા હોય તેવી એક વધુ ગંભીર બેદરકારી ઘટના સામે આવી છે. રાજકોટના અટલ સરોવર ખાતે આનંદ પ્રમોદ માટે આવેલો એક પરિવાર રાઇડની મજા એક ભયાનક અનુભવમાં ફેરવાઈ હતી, જ્યારે એક ચકડોળના ઓપરેટર ચાલુ રાઇડને અધવચ્ચે જ બંધ કરી દીધી અને ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ અટલ સરોવરમાં આવેલી રાઇડ્સ પાંચથી છ જેટલા સહેલાણીઓ બેઠા હતા. ઓપરેટરે અચાનક રાઇડને લગભગ સો ફૂટની ઊંચાઈએ પહોંચતા જ બંધ કરી દીધી હતી અને કોઈને જાણ કર્યા વગર ત્યાંથી જતો રહ્યો હતો. ઓપરેટરની આ અત્યંત લાપરવાહી ભરી હરકતને કારણે રાઇડમાં બેઠેલા લોકો આશરે વીસથી ચાલીસ મિનિટ સુધી હવામાં લટકી રહ્યા. અધવચ્ચે અટવાઈ જવાથી લોકોમાં ફફડાટ વ્યાપ્યો અને દરેકના જીવ તાળવે ચોંટ્યા હતા. આ ભયાનક ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ત્વરિત ગતિએ ઘટના સ્થળે દોડી આવી હતી અને તુરંત જ રેસ્ક્યુનું ઓપરેશન હાથ ધરાયું. ફાયર બ્રિગેડના જવાનોએ મહા મહેનતે તમામ લોકોને સુરક્ષિત નીચે ઉતાર્યા હતા. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી.
આના માટે રાતના ઘટના બની છે એટલે એનો એક અહેવાલ આપણે મંગાવી રહ્યા છીએ. સાંજ સુધીમાં કે કાલ સુધીમાં અહેવાલ આવી જાય અને આ માટેની શું કાર્યપદ્ધતિ હતી, યોગ્ય હતી કે નહીં હતી, તો એનો અમલવારી થતી હતી કે નહીં અને એનું સુપરવિઝન કઈ રીતે થતું હતું, આ સંપૂર્ણ વિગત લઈ અને જે બી શિક્ષાત્મક અથવા દંડાત્મક અથવા બંને એ કાર્યવાહી કરી અને ભવિષ્યમાં આ ઘટના ન બને તે માટેની કાર્યપદ્ધતિ, તે માટેનું સુપરવિઝન સુનિશ્ચિત કરી અને સો ટકા પબ્લિક સેફ્ટીને ધ્યાને રાખી અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની આ રીતે લોકોને અસુવિધા ન થાય તેનું અમે ડેફિનેટલી કાર્યવાહી કરી રહ્યા છીએ.
પરંતુ આ ઘટનાએ શહેરીજનોની સુરક્ષા પ્રત્યે મનપાની નિષ્ફળ સંચાલકની ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
એટલે અમને ઉપર ચકડોળમાં ચડાયા.
અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા, તમને ઉપર પહોંચાડ્યા પછી અમને વ્હીલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા. અમે લોકો દસ મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોઈ જોઈએ. અમે લોકો દસ મિનિટ અમે વેટ કર્યા, અડધો કલાક થયો, ચાલીસ મિનિટ થઈ, પછી અમે લોકો બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ઊભા હતા, એમણે બૂમ સાંભળી. નીચે વોચમેન ઊભો તો વોચમેનને સંભળાતું નથી.
તો એ લોકો તો હતા ને હાજર હતા કે નહીં?
કોઈ હાથ હાજર હતું, વોચમેન હાજર હતો, પણ વોચમેન
વોચમેન નહીં, આ જે રાઇડ્સવાળા હતા એ કોઈ?
હા, મેઇન ટિકિટ બારી.
રાઈટ વાળા જતા રહ્યા, બંધ કરીને જતા રહ્યા. એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને કે અમને તમને ઉપર ચડાયા હતા.
હે, ટિકિટ બારીમાં અહીંયા. હા,
અને વોચમેન નીચે બે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે. કે વોચમેનનું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે. અડધી રાતે ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે. અમે પહેલી વાર જ આવેલા છીએ. હા,
આવો તો એક્સક્યુઝ છે એમનો.
તમે કેટલા લોકો હતા? કેટલા લોકો હતા તમે?
પાંચ જણા હતા. અમે ચાર જણા હતા.
ચાર
હું હતા, મારા સાસુ છે, મારા વાઈફ છે અને મારો છોકરો છે.
પછી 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 હું લોકો તમે તમે લોકોએ પછી શું કર્યું?
ચડતા પહેલા અમે લોકોએ ફોન કરેલો હતો.
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ત્યાં આગળ ઉભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું, ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
હા હા, બરાબર. પછી તમે ફાયરને ફોન કર્યો?
અને પછી મેં પોલીસને ફોન કર્યો અને ફાયર બ્રિગેડને ફોન કર્યો.
ઓકે ઓકે, એ બધા ફાયર બ્રિગેડવાળા જ છે એટલે.
Thank you very much. અમારા લીધે તમારી સર્વિસનો મિસયુઝ થયો અત્યારે.
આ ઘટના બાદ તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેતા જવાબદાર ઓપરેટરને નોકરીમાંથી બરતરફ કરી દેવામાં આવ્યો છે. જોકે શહેરીજનોમાં સવાલ ઉઠી રહ્યો છે કે માત્ર એક વચેટિયા કર્મચારી પર કાર્યવાહી કરવી એ કેટલું વ્યાજબી કહેવાય? લોકોનું માનવું છે કે રાઇડ સંચાલક અથવા એજન્સી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કોન્ટ્રાક્ટર દ્વારા નિયમોનું ઉલ્લંઘન અને લોકોની સુરક્ષા સાથે ચેડા બદલ શું કોઈ ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે? સુરક્ષાના કાયદાનો ભંગ કરનાર એજન્સી સામે કડક દંડ અને લાયસન્સ રદ કરવાની કાર્યવાહી થાય તેવું જરૂરી છે, અન્યથા આવી જોખમી બેદરકારીના કિસ્સાઓ ભવિષ્યમાં પણ બનતા રહેશે. Bureau report, Benefit News, Ahmedabad.